Vadodara ના રોયલ મેળા વિશે થયો છે ચોંકાવનારો ખુલાસો. મેળાના ગેટની બહાર જ દારૂની ખાલી બોટલો મળી આવી છે. મેળાના પરિસરમાં દારૂની મહેફિલ ચાલતી હોવાની આશંકા સેવાઈ રહી છે. અનેક દેશી દારૂની પોટલી અને દારૂની બોટલ અહીં જોવા મળી છે. જો કે મેળાની નજીક જ ખાલી દારૂની બોટલ મળતા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. દુર્ઘટના બાદ ચેકિંગમાં ગયેલી પોલીસને દારૂની બોટલ અને પોટલીઓ ન દેખાય કે કેમ તે એક સવાલો છે. તો એક તરફ મેળાનો માહોલ જામી ચૂક્યો છે, લોકો મોટી સંખ્યામાં મેળાને માણવા આવી રહ્યા છે, ત્યારે ગઈકાલે એક મોટી દુર્ઘટના સર્જાતા અહીં ટળી છે, પરંતુ ત્યારબાદ વધુ એક ઘટના અહીંથી સામે આવી છે, જ્યાં મેળાનો જે મેઇન ગેટ છે તેની બહાર દારૂની પોટલીઓ અને દારૂની બોટલ મળી આવી છે. ત્યારે હવે આશંકા સેવાઈ રહી છે કે શું અહીં દારૂની મહેફિલ માણવામાં આવે છે? વધુ વાત કરવા સંવાદદાતા રવિ અગ્રવાલ જોડાઈ રહ્યા છે Vadodara થી અમારી સાથે. રવિ, ગઈકાલની જે દુર્ઘટના થતા થતા બચી ગઈ સદનસીબે, પોલીસ તપાસમાં પણ પહોંચી હતી, પરંતુ હવે અન્ય એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં મેઇન ગેટની એક્ઝિટ બહાર જ દારૂની પોટલીઓ તેમજ બોટલો મળી આવે છે. હવે એને લઈને પણ શંકા છે કે અહીં શું દારૂની મહેફિલો માણવામાં આવે છે?
બિલકુલ ઝરના, અનેક સવાલો ઉઠી રહ્યા છે આ દારૂની ખાલી બોટલ અને પોટલીઓને લઈને, કારણ કે જે રીતના રોયલ મેળો જે છે ત્યાં ખૂબ મોટી સંખ્યામાં લોકો અવર જવર કરતા હોય છે, પોતાના પરિવાર સાથે રાઇડ્સની મજા માણવા માટે આવતા હોય છે, ત્યારે આ દારૂની જે બોટલ છે, ખાલી બોટલ અને પોટલીઓ ક્યાંથી આવી તે સવાલ ઉઠવા પામી રહ્યો છે. અને સવાલ એ પણ છે કે રોયલ મેળાની બિલકુલ ગેટની બહાર જ જયારે દારૂની ખાલી બોટલ અને પોટલીઓ હોય તો શું દારૂબંધીની જે વાતો છે તે માત્ર કાગળ પર છે, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. પોલીસ મેળામાં રાઇડ્સની ચેકિંગ કરવા માટે ગઈ, પરંતુ તેમને આ દારૂની ખાલી બોટલ કે પોટલીઓ જોઈ નહીં અને તે બાબતની પણ તેમને કાર્યવાહી નથી કરી. તેને પણ અહીંયા સવાલ ઉઠી રહ્યા છે કે શું આ તમામ મહેફિલ અહીંયા ચાલી ચાલતી હતી તે પોલીસને ધ્યાનમાં હતી આ બાબત કે કેમ, તે પણ અહીંયા સવાલ ઉઠવા પામી રહી છે. એટલે જોવું રહ્યું કે આ જે આખી ઘટના બની છે ને તેમાં આ દારૂની ખાલી બોટલ ને પોટલીઓ જે સામે મળી આવી છે તે દિશામાં પોલીસ શું કોઈ કાર્યવાહી કરે છે, તે દિશામાં કોણ અહીંયા બોટલ લાવ્યું, ક્યાંથી લાવ્યું, તે પણ એક તપાસનો વિષય પોલીસ માટે બની રહેવાનો છે. જી
જી બિલકુલ, આભાર રવિ.